વિસનગરમાં માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા દિવંગત અસ્થિઓના છેલ્લા દર્શન, પૂજન અને શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ત્રણસો સાહીઠ દિવંગત અસ્થિઓના હરિદ્વાર ખાતે વિસર્જન કરવામાં આવશે. વિસનગરમાં આદર્શ વિદ્યાલય હોલ ખાતે માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા દિવંગત અસ્થિઓના છેલ્લા દર્શન, પૂજન અને શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. જેમાં માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા છેલ્લા બાર વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. જેમાં વિસનગર સહિત આજુબાજુ વિસ્તારમાંથી દિવંગત અસ્થિઓના હરિદ્વાર ખાતે ગંગા નદીમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે વિસર્જન કરવામાં આવશે. જેમાં અસ્થિઓના છેલ્લા દર્શન કરી સ્વજનોના આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. વિસનગરમાં માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ વિવિધ સેવાકીય કાર્યો કરે છે. જેમાં my India trust દ્વારા ગરીબ બાળકોને નાસ્તા વિતરણ, શિયાળામાં સ્વેટર અને ધાબળા વિતરણ, અસ્થિઓનું વિસર્જન સહિત વિવિધ સેવાકીય કામગીરી કરવામાં આવે છે. જેમાં વર્ષ બે હજાર બારથી માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા હરિદ્વાર ખાતે ગંગા નદીમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દિવંગત અસ્થિઓના વિસર્જન કરવામાં આવે છે. જેમાં અત્યાર સુધીમાં માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા છ હજાર પાંચસોથી પણ વધુ દિવંગત અસ્થિઓનું ગંગા નદીમાં વિસર્જન કર્યું છે. જેમાં જે પરિવારો પોતાના સ્વજનોની આત્માની શાંતિ માટે ગંગા નદીમાં અસ્થિઓનું વિસર્જન કરી શકતા નથી, તેવા પરિવારોના સ્વજનોના આત્માઓની અસ્થિઓનું માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા ગંગા નદીમાં વિસર્જન કરવામાં આવે છે. જેમાં આજે આદર્શ વિદ્યાલય હોલ ખાતે માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા ચોત્રીસમી શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ત્રણસો સાહીઠ દિવંગત અસ્થિઓના છેલ્લા દર્શન, પૂજન, શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. જેમાં ત્રણસો સાહીઠ દિવંગત એફસીઆઈ અસ્થિઓના સ્વજનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જેમાં છેલ્લા દર્શન કરતા સ્વજનોના આંખમાંથી અશ્રુ સરી પડ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં સ્વજનો હાજર રહ્યા હતા. માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટના પ્રમુખ શ્રી કમલેશભાઈ અને એમની ટીમ નિસ્વાર્થ ભાવે તન, મન અને ધનથી સેવા કાર્ય કરી રહી છે. એબી ન્યૂઝ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. રિપોર્ટર અજીત બારોટ, વિસનગર.
છે. એમાં આ અમારો ચોત્રીસમો પ્રોગ્રામ છે. આજના પ્રોગ્રામની અંદર શ્રદ્ધાંજલિ સહ પુષ્પાંજલિની અંદર લગભગ ત્રણસો ને સાઠ જેટલા અસ્થિઓ આપણી પાસે આવે છે અને તમામ દિવંગતના પરિજનો પણ અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યક્રમની અંદર અસ્થિના છેલ્લા દર્શન, પૂજન, પુષ્પાંજલિ, રામધૂન, ગીતાજીનો પંદરમો અધ્યાય, અંજલિ અને શાંતિપાઠ બે મિનિટના મૌન સાથેનો આખો કાર્યક્રમ છે. અને ત્યારબાદ સાતમી તારીખે અમે હરિદ્વાર મુકામે જઈ અને ત્રણસો સાઠ જેટલા અસ્થિઓનું મા ગંગાજીના ગોદમાં વિસર્જન કરવા જઈ રહ્યા છીએ.
કેટલા વર્ષથી આપ આ કાર્ય કરી રહ્યા છો?
આ આપણો લગભગ બાર વર્ષથી સતત પ્રોગ્રામ ચાલુ છે. બે હજાર અગિયારથી લઈ અને અત્યાર સુધીમાં માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટે છ હજાર પાંચસોથી વધુ અસ્થિઓ અને ચોત્રીસ વખત હરિદ્વાર મુકામે જઈ આ અસ્થિ વિસર્જનનું કામ માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ દ્વારા પૂરું કરવામાં આવ્યું છે.
My new India trust વિસનગરની સ્થાપના બે હજાર ત્રણમાં કરવામાં આવી હતી અને આપણે બે હજાર અગિયારથી હરિદ્વાર મુકામે અસ્થિ વિસર્જનનો એક વિચાર આવ્યો અને એ વિચારને આપણે બે હજાર અગિયારથી લઈ અને એની સફર બે હજાર ચોવીસ સુધી લગભગ બાર વર્ષ સુધી આપણે કરી.
My new India ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીગણો તથા અહીંયા ઉપસ્થિત દરેક ભાઈઓ તથા બહેનો, આજે અહીંયા જે તમારો અસ્થિ વિસર્જન કાર્યક્રમ હતો, જે માતૃ પિતૃ તર્પણને લઈ, તો અત્યારે પર્યાવરણની શા માટે વધારે વધારે ચિંતા કરવાની જરૂર પડી કે આપણે આ જુલાઈ માસની અત્યંત ગરમી જે જુલાઈ માસની અંદર પડી, આજથી દસ વર્ષ પહેલા પહેલા ગરમીનું પ્રમાણ બહુ ઓછું હતું અને અત્યારે ગરમી એટલી બધી વધી ગઈ છે કે જેથી ચિંતા આપણે કરવી પડશે. ભારતીય પ્રણાલી ગત જોઈએ તો જ્યારે ભગવાન શ્રી રામચંદ્ર જ્યારે અયોધ્યા આવવાના હતા ત્યારે તેમના સ્વાગતની અંદર રામચરિત માનસની અંદર તુલસીદાસે લખ્યું કે એમના આગમનના સમયગાળાની અંદર આખા અયોધ્યા નગરની અંદર નગરવાસીઓએ જુદા જુદા વૃક્ષો વાવીને તેમનું સ્વાગત કર્યું હતું.
ઉપસ્થિત સૌ my new India ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓને અને મંચસ્થ મહાનુભાવોને અને આપ સૌને મનોજ ચૌધરીના વંદન. સેવાનો પર્યાય અથવા સેવાનો બીજો શબ્દ કહેવો હોય તો my new India trust એવું કહી શકાય. અને વડીલ હમણાં કહીને ગયા કે ભાઈ, સ્વર્ગમાંથી ગંગાજીનું અવતરણ ભગીરથ મહારાજે કર્યું હતું, એ ગંગાજીને ઉત્તર પ્રદેશથી વિસનગરના આંગણા સુધી લાવવું હોય તો એ કામ my new India trust અને કમલેશભાઈ અને એમના જે સાથીદારો જે રહ્યા એમણે કર્યું છે. કદાચ થોડાક વર્ષ પહેલા આપણા જે વડીલો જે દિવંગત થયા હશે એમને આપણે સારી રીતે પોતે હરિદ્વાર ગયા છતાંય પણ એમના કમલ અસ્થિને ગંગામાં પધરાવ્યા.
સમાજ ડૉક્ટર શ્રી દિનેશભાઈ ઈશ્વરભાઈ ઓઝા, ધારા પેથોલોજી લેબોરેટરી, વિસનગર. શ્રી ભરતભાઈ અમરતભાઈ પટેલ, મંત્રી શ્રી, વિદ્યાનગર સોસાયટી, વિસનગર. શ્રી પ્રવીણભાઈ અમથાભાઈ પટેલ, પ્રમુખ શ્રી, પાવાગઢ પગપાળા યાત્રાળુ સંઘ, વિસનગર. શ્રી મધુકર યોગેશ્વર જાદવ, શનિદેવ મંદિર, વિસનગર. શ્રી મનોજકુમાર જેસંગભાઈ ચૌધરી, પ્રિન્સિપાલ, જવાહર પ્રાથમિક શાળા, વિસનગર. શ્રી રઘુભાઈ હરજીવન દેસાઈ, સામાજિક કાર્યકર શ્રી. શ્રી અંકુરભાઈ પટેલ, સ્વાદ fast food and restaurant, Visnagar. Shri Khumjibhai Chaudhary, Adarsh Vidyalaya, Visnagar. Shri Darshansinh Narayansinh Rajput.
ऊर्ध्वमूलम् अधःशाखम् अश्वत्थं प्राहुरव्ययम्। छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्। अधश्चोर्ध्वं प्रसृतास्तस्य शाखा गुणप्रवृद्धा विषयप्रवाला।
बहाते चलो, प्रेम की गंगा बहाते चलो। ज्योत से ज्योत जगाते चलो, ज्योत से ज्योत जगाते चलो, प्रेम की गंगा बहाते चलो, प्रेम की गंगा बहाते चलो।